પેલી માછલીઓ બિચારી ત્યાં અંદર તરે છે, એની હળી કરે. ગાંડા ગોતવાનો જવાના હોય. આમ જોતો, આમ જોતો, એ એને એને હક લેવા દે ને. પેલા માછલા બિચારા તરે છે ને એને હક ન લેવા દે તો કામ કરે. ગુડ મોર્નિંગ, જય મોગલ. ફરી વાર સ્વાગત છે તમારું સવારના બ્લોગ. આપણે સવાર સવારમાં છે ને ગધા મજૂરી કરવાની છે આપણે. નહીં, આપણા ગાડીમાં છે પંચર. આજ સવાર સવારમાં કાંડ થઈ ગયું છે. આ ગધા મજૂરી સવાર સવારમાં શરૂ કરી છે આપણે. મોર્નિંગ ગુડ તો ન કહેવાય, બેડ કહેવાય. ફાઇનલી નવું ટાયર કાઢવું હતું આપણે. જવા દઈએ અહીંયા. જો અત્યારે જો હવે ટાયર બે ગયું, પૂરું થઈ ગયું. નવ વાગે ભગવાન તો મહુવા. અહીંયા ટાયર ખોલું છું, નહીં ભેગું થાય બ્રધર. અત્યારે અત્યારે આમ જો રાકા બોળ કસરત થઈ ગઈ અત્યારમાં. બોલો, એક બોલ ગળી ગયો હેઠે. ફીણ આવી દેવાના છે. આવી છે બાપા, સવાર સવારમાં બોલો નવ વાગે મારે મહુવા પહોંચવાનું હતું. હું જાગ્યો આમ તો સાત વાગ્યા, તોય નવ વાગી ગયા છે. મારે અલંગ ઓફિસે જવું, તળાજા ઓફિસે જવું, બધા વાટે ઊભા છે મારી. અને હવે હું ટાયર ચેન્જ કરી નીકળ્યો. બોલો, આજ તો વાત ન કરો, સવાર સવારમાં ગધા મજૂરી થઈ ગઈ. જ્યારે સવાર સવારમાં એમ વિચારું કે આજ સવારમાં કાંઈક જાગીને, વહેલા જાગીને આજ બધું કામ કરી નાખું, તેથી આપણે ઢીલ ઢીબાઈ ગઈ હોય એટલે વહેલા નહીં જાગવાનું હોય, એટલે હું મોડો જાગું. તમને કેમ થાય કે કેમ મોડો જાગું? એટલે મોડો જાગું. ફાઇનલી આપણે ઓફિસે પહોંચી ગયા. હાલત ખરાબ, બે હાલત ખરાબ, વાત કરો. હજી આપણે
ડીસી અહીંયા લખી નાખું, અહીંયા લખી નાખું.
ઓફિસે જવાનું છે. હા, ઉપર લખે. હવે જવાનું છે મહુવા, દસ વાગી ગયા. તો કે સાઈડ ઉપર ફાઇનલી પહોંચી ગયા છીએ. સાઈડ ઉપર પહોંચી ગયા છે, બેઠા છે. રવિની ગયા છે પાઇપ લેવા. અહીંયા સામાન જેવો ગોઠવાઈ ગયો છે મારો અને હું દાદરે બેઠો છું અને એક ભાઈ ગયો છે અમારે સામાન લેવા. હવે રવિ આવે ત્યારે ઉતાર આવે આવડો. આપણે આઠ કેમેરા મારવાના છે અને વાગ્યા છે અગિયાર, અગિયાર વાગી ગયા છે. હા હે, આપણે દસ વાગ્યા આવવાનું, અગિયાર વાગે જવાનું.
અત્યારમાં ચક્કા બક્કા બોલી ગયા છે. સમજો, પરસેવો રેપ જેપ થઈ રહ્યો છે. આપણે અંધારી કોટડીમાં એક કેમેરો ફિટ કરવાનું છે. અને આપણે કામ કરીએ, તમારે એને વહીવટ કરે ને તો કામ નહીં ખૂટે પાછું મારે. હલ્લે ભાઈ, હલ્લે. ત્યાં બધું એમનું થઈ જાય, ખુરશી થી તે. હાલો, લઈ લો એ બોક્સ લઈ લો. હાલો, ફિટ કરવા આવ્યો, છોકરા રાખવા આવ્યો એ નથી ખબર કે એકલા છોકરા જ રોવે તારા પછી. મને એમ છે હું જઈને એને તેડી લઉં. એકલા આમ તો ટે ટે. સવારના દસ વાગ્યે આવ્યો ને તો મારા મારા કાનમાં છે ને ભણકારા વાગે છે, ટે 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 ટે. એટલા છોકરા રોવે છે ને કે વાત કરો, એટલા બિચારા છોકરા રોવે. જો આ છોકરો બિચારો, હું દસ વાગ્યાનો જોયો. કલ્પેશ કાકા, હે કલ્પેશ કાકા, કપ્પો, હે કપ્પો. તમારે તો ફિટિંગ થઈ ગયું છે ફાઇનલ ઠેઠ લગીને. કેમ પણ દોરે, આપણું કામ દોરે જ હોય. અને અમે રવિ કાકા ચેન્જ કરે છે. પતંગ સકાવતા ને એમ કરવાનું. આ એને પતંગની દોરી ખેંચતા હોય ને એમ વાયર ખે બસ.
有人，
હે રવિ પતંગ, રવિ તો પતંગ સકાવે એમ સકાવ્યું. હા, એટલે ફાળો પાડી દીધો અહીંયા. હો, ના ના, ભલે રી અંદર ઓલા વહી જાય ને એટલે કાપી, એટલે ખરાબ ન દેખાય કે નહીં. હું હંમેશા એક સ્ટેપ આગળનું વિચારું બેટા. વાહ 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 વાહ. છોકરો છોકરો રોવે છે ને સાનું રહી જાય ને તો બસ છે. મારા આખી પંદર મારા કાનમાં ભણકાર વાગવા મળ્યા. હવે એ છોકરો રોવે છે એટલે પેલો છોકરો બોલ કેટલું રોવે ને આ દુખવા નહીં મળ્યું હોય. હે કલ્પા, એના દુખતું નહીં ઓલા છોકરાને.
હા, બે પેનના ઇન્જેક્શન મારી પૂરાઈ દો.
તો ગાઈઝ, બધા વહી ગયા, હું એક બેઠો હું કોડલે સડીને. હવે આમ પરસેવો છે ને, આજ નો હુકાય પરસેવો, કાર્યો થઈ ગયો હું.
有人，
હવે એની માથે ચડવાનું.
રોકી જેવી એન્ટ્રી.
હે,
થાક્યો હોય તો આ ભાંગે એવું જ છે બધું સારું છે નહીં, એટલે ભાંગી જ ગયું.
અહીંથી હોલ છે, અહીંથી હોલ છે. એ હા, ભાંગે. અહીંયા જો થોડું કામ હાલે છે, એક સામે કામ હાલે છે અને અહીંયા હું કામ કરું છું. બધે કામ હાલે છે. રવિ કાકા ઉતરી જા હવે. આ પાછો ઢાળ વાળો છે. આમ અહીંથી હર કરતા હેઠે વયો જાય.
એ તો હું એનો વાંધો.
હવે તો એક કામ કરીને પણ અહીંથી ઉતરી જાય ને અહીંયા.
ડાયરેક્ટ બાજુની હોસ્પિટલમાં, આ હોસ્પિટલ ગમે ના ભરતી કરવો પડે.
હા, ડાયરેક્ટ ત્યાં દાખલ. હા, તો ક્યાં પગ દે? અહીંયા તો અહીંયા પગ દેવાય એમ છે.
એ હું એ તમે
આ પડ તો આ વીડિયો બનાવો.
એટલે એ વિડીયો ને બનાવો.
બાવળિયા એવા હલવાયા ને કે વાત કરો મારે. અહીંયા જો, આ જો ઠૂઠો, અહીંયા ઠૂઠો કામ કરે, હવે ઓલો કામ કરે ને અહીંયા હું કામ કરું. મારે પછી ફેર્યું વધી જાય ને. અહીંયા એક સારો આ ફાયદો છે, નેટવર્ક નથી આવતું. નેટવર્ક પેલું આવતું નથી. અહીં હેઠે છે ને ત્યારે નેટવર્ક આવે, બાકી ક્યાંય નેટવર્ક આવતું નથી. એટલે હવે એ ફાયદા અહીંયા અમારો વાયરનો જોડો લટકે છે. ફિનિશિંગ તારા કાકાનું છે, એમાં કાંઈ ન ઘટે. જોઈ લ્યો આમ આપણું કામ.
હા હા
મેં માર્યો હો ને.
ઉભા રહે, કોના મોઢે પરસેવો છે ને એ જોઈને ખબર પડી જાય. જોઈ લે, આ જો આનું ડાસું
ઈ ગરમીમાં બેઠો હોય એટલે માણસ
આમ મારા ભાઈ આપણે બે ની જ કડવાઈ થાય, આનો બધો સારો થાય, કેમ કે એનો બ્લોગ છે તો
કેમ લોક નહીં કાયદેસર તારી માના હમ ખાપાને કર્યું ભાઈ.
ઈ તે કર્યું, પણ મેં અહીંયા માર્યું, ઓલો કેમેરો મેં કર્યો.
એ કેમેરો ફિટ કર્યો
એટલે ના પાઇપે મેં મારી યાર.
કેમ પણ ગાઈસ થઈ ગયું ને. તો આવું કોઈને ફિનિશિંગ કરાવવું હોય કમ્પ્લેટ
હાલ હાલ ભાઈ, હાલ ને ભાઈ.
બધી વાત ખોટી.
લખણો તો પેલી માછલીઓ બિચારી ત્યાં અંદર તરે છે, એની હળી કરે. ગાંડા ગોતવાનો જવાના હોય. અહીંથી ત્રણ, ઓલામાં ચાર વાયર ને ચાર આઠ વાયર, બબ્બે પાઇપમાં બબ્બે વાયર આવશે. હાલો લાવો. હવે મારે કેપેસિટી પૂરી થઈ ગઈ ને હવે ઓફિસમાં જ ફિનિશિંગ આપવાનું છે, મારી સિવાય થાય નહીં.
મને એમ કે મારું તમે માટલામાં ઓડું મોટું નીંદું હોય છે.
આમ જોતો આમ જોતો એ એને એને હક લેવા દે ને. પેલા માછલા બિચારા તરે છે ને એને હક ન લેવા દે તો કામ કરે. હાલ
એટલે કામ જ કરવું લ્યો ને બાપ.
આપણે કરી નાખ્યું ને કમ્પ્લીટ.
હા હો.
યા, ફાઇનલી કામ પૂરું કરીને પૂણો છ થઈ ગયા. સવારનું ખાધું નથી ને ત્યાં વાગી ગયા આઠ. હવે પેલા કોઈ ઝપટ કરી લે, મહુવા આવ્યા હોય તો કાંક તો ખાવું જોઈએ. કાં કલ્પા
હા
ભૂખ લાગી બહુ, થોડુંક ખાઈ લઈએ.
કારિયા થઈ ગયા, કારિયા તો વકીલનો વકીલ.
હા, મોટી ગાડી લઈને
મોટી ગાડી લઈને તો તમે મોટી ગાડી લઈને જ આવે ને.
એ મીડિયા ઉતારા છે.
કોણ છે પપ્પા? લાવ લાવ, હું કહી દઉં એને, કેમ કે તમે તમારા છોકરાની ચિંતા ન કરતા એમ કે. હાલો
બીજી કાંઈ કાણી કાઢતા ની ઘેરે છે ને કે માર લે તમને જોવા.
બોલો બોલો. બે હજાર પંદર સોળમાં અહીંયા ખાવા આવ્યો તો હું અહીંયા ભણ શીખતો ને ત્યારે આ બધું અહીંયાથી એમ નામ હજી હજી એમ નામ છે બધું.
એટલે યાર એ હજી મહુવા
બે હજાર બે હજાર પંદરમાં અહીંયા હતો, ત્યાંથી આજ ખાવા આવ્યા.
એવું લાગશે તો સવારે કાંઈક કરશો પ્રોગ્રામ બીજો, કેમ કે હું પોગી તો તઈ થઈ જાય.
બસો રાખ.
દસ દસ વર્ષ થયા, દસ વર્ષ પહેલા હું અહીંયા હતો.
ત્યાં આવ્યો તો કઈ ટીકલાનો ફોન?
ત્યારે રાતે અહીંયા આવતા સાડા દસ અગિયાર ખાવા. અહીંયા ન હોય તો સીતારામમાં, સીતારામ વાળા વહી ગયો ને તો એક બગીચો છે ઓલા કુબેર બાગ, કુબેર બાગે ખાતા. એમ કે તમારે મારે ન ખાવું એમ. શરૂ બધાને પેલા એ કર્યું. આ માણસ એમ કેતો ના ના નથી ખાવું એમ, આ તો રેવા દે, આ મૂકી દે, ન ખાતો. તમારી તો પાવભાજી આવી ગઈ છે. તો આમ જો આમ જો આમ જો નથી ખાવું ને, પેલા લીંબુ નીચવીને ખાવા મળ્યો. નથી ખાવું ઈ કે, નથી ખાવું ઈ કે. હવે પથારો પાટલો મારે જે ફૂટી ને આ તો હું તો નતો ખાવું તો ને બેટા, ભૂખ નથી લાગી ને. આ તો તો આવે ખાઈ. આપણે આપણે અત્યારે પહોંચ્યા, અત્યારે આપણે પહોંચ્યા. અત્યારે કેટલા વાગ્યા છે? જેટલા વાગ્યા હોય એટલે ક્યાં કોઈ કંકોત્રી લખવા દેવી.
有人。
હજી કામ લાટશે. પછી મારા આખા દિવસનો હિસાબ બાકી છે, આખા દિવસનો ઓર્ડર લખવાનો બાકી છે. અત્યારે હું દસ, લગભગ દસ સાડા દસ તો થઈ ગયા છે. ઊંઘ આવે છે. ગાડી જે નીચે રસ્તામાં મૂકી પેલા ઓર્ડર લખી નાખું.